નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે 7/1/2025 તારીખ છે અને આ ખેડા સરદાર ચોક છે અને સવારે 11:30નો સમય છે. શીતલહેર દેખાઈ રહી છે, ઠંડો માહોલ છે અને આજે એક બ્રેકિંગ ન્યૂઝ જેવી વાત છે. આ એસટી બસ છે, ઘણા સમય પછી શહેર તરફના દરવાજામાંથી પ્રવેશ અપાઈ રહ્યો છે આ બસને. અગાઉ ખેડા મહેમદાવાદ રોડ ઉપરથી જે ગેટ છે ત્યાંથી બધી બસો અવર જવર થતી હતી, પરંતુ આજથી એસટી સત્તાવાળા દ્વારા તમામ એસટી બસો જે એન્ટર્સ થવાની છે, પ્રવેશ થવાની છે, એને શહેર તરફના ગેટમાંથી, એટલે કે આ બસ સ્ટેશન ચોકડી છે ત્યાંથી બસ સીધી જૂનો જે પરંપરાગત પ્રવેશ ગેટ હતો તે તરફ લઈ જઈ રહ્યા છે. તમે જુઓ, બધી જ બસોને ડાયવર્ટ ત્યાં કરવામાં આવી છે. જે બસો પહેલાં અહીંયાથી જતી હતી, આ ગેટમાંથી જતી હતી, એ તમામ બસો હવે સામે જે જૂનો પરંપરાગત પ્રવેશદ્વાર ગેટ છે ત્યાંથી હવે આજથી શરૂઆત કરી છે, ત્યાંથી જ બધી બસ એન્ટર્સ થશે અને આ જે ખેડા મહેમદાવાદ રોડ પરનો ગેટ છે ત્યાંથી રિટર્ન થશે. આ એક બસ છે, ભૂલથી જુઓ અત્યારે અહીંયાથી જ આ રીતે એન્ટ્રન્સ થતી હતી અને સામેથી બસ આવે તો અહીં ટ્રાફિક જામ થઈ જતો હતો અને એના બહુ જ રજૂઆતો ઘણી બધી નાગરિકો દ્વારા કરવામાં આવી હતી. અહીં ટ્રાફિકના પ્રશ્ન બહુ બનતા હતા, એટલે હવે એન્ટ્રન્સ ને રિટર્ન્સ બંને ગેટ અલગ બનાવાયા છે. આ શહેર તરફનો જે પાર્કિંગ છે એ તરફનો રસ્તો છે. આ તમે જુઓ, અહીંયા થઈ અને હવે બધી બસો એન્ટર્સ થશે. જે જૂનો પરંપરાગત એસટી બસ સ્ટેશનનો શહેર તરફનો ગેટ છે ત્યાંથી જ હવે દરેક બસ અંદર આવશે અને જે ખેડા મહેમદાવાદ પર સામે મુલકી ભવન તરફનો ગેટ છે ત્યાંથી બધી બસો રિટર્ન થશે. અને આજથી જ આ રૂટ જે જૂનો રૂટ હતો એ પ્રમાણે જે એસટીની અવર જવર થશે. એટલે સામે જે બસ સ્ટેશન નો મુલકી ભવન તરફનો ગેટ છે ત્યાંથી બસ અવર જવર કરતી હતી, એના જગ્યાએ હવે એના સ્થાને હવે દરેક બસ જૂના પરંપરાગત ગેટથી જ એન્ટર થશે. અને આ બાબતે હવે એસટીના એક અધિકારીશ્રીને સાંભળીએ.
આજરોજ ખેડા બસ સ્ટેશનમાં ટ્રાફિકના મુદ્દે પ્રશ્ન ઉપસ્થિત થયેલ, એના અનુસંધાનમાં ટ્રાફિક ન થાય એના માટે બસ સ્ટેશનમાં જે ગાડીઓ સીધી સીધી આ એક જ લાઇન પર આવતી હતી એને અનુસંધાને કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે જૂનો રસ્તો હતો એને ઓપન કરી એનું સંચાલન કરવામાં આવેલ છે. એ મુજબની કાર્યવાહી કરેલ છે.
એટલે આજથી જ હવે તમામ એસટી બસો ખેડા મહેમદાવાદ રોડ ઉપર જે બસ સ્ટેશન ચોકડી છે, સિવિલ ચોકડી આપણે કહીએ છીએ, ત્યાંથી જ ટર્નિંગ લઈ અને જૂના પરંપરાગત પ્રવેશદ્વારમાં થઈને જ હવે એસટી બસ ખેડા બસ સ્ટેશનમાં પ્રવેશ કરશે. અને આ ગેટ જે છે ખેડા મહેમદાવાદ રોડ ઉપર, ત્યાંથી બહાર નીકળશે. અને આજે ફૂટપાથ ઉપરના દબાણો પણ હટાવાયા છે. આ જો બસ સ્ટેશનની બહાર ફૂટપાથ જે આની પર જબરજસ્ત દબાણ હતા, એ બાબતે નાગરિકો દ્વારા વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવી હતી. હવે દબાણ હટાવી દીધા છે તો નાગરિકોને આપણે વિનંતી કરીએ છીએ કે ફૂટપાથ ઉપર જ ચાલવાનું રાખે. દરેક નાગરિક આ એમના માટે જે લાખો રૂપિયાના ખર્ચે ફૂટપાથ બનાવાયા છે તો નાગરિકો આ ફૂટપાથ ઉપર જ ચાલવાનો આગ્રહ રાખે એ આપણે ઈચ્છનીય છે. હવે આ બધી બાબતે સંસ્થાઓ દ્વારા પણ વારંવાર રજૂઆતો કરવામાં આવે છે અને કેટલાક અગ્રણીઓ દ્વારા પણ રજૂઆત કરવામાં આવે છે.
બરાબર. મેં 25/9ના રોજ તાલુકા સ્વાગત માન્ય મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ આપેલી છે. ફરિયાદમાં એવું છે કે ખેડાની અંદર રાણા પ્રતાપ સર્કલથી મેલડી માતા એચએનડી હાઈસ્કૂલ તરફ જવા માટે, તે જ રીતે ખેડા સર્કલથી માતા મહાદેવના મંદિર તરફ જવા માટે ફૂટપાથ ઉપર દબાણ થયેલા છે અને સિનિયર સિટીઝન, દર્દી કે વિદ્યાર્થીઓને ચાલવું હોય તો ફૂટપાથ ઉપર ચાલી શકે એમ નથી. એટલે એ રજૂઆત મારી અરજીઓમાં મેં રજૂઆત કરી છે, ખેડા બસ સ્ટેન્ડમાંથી જે બસો નીકળે છે તો ત્યાં આગળ ટ્રાફિક ફૂલ હોય છે, તો ત્યાં આગળ વચ્ચે એક પોલ છે, ઇલેક્ટ્રિક પોલ. એ પોલમાં જો બસ અથડાશે, કોઈ બી હશે તો ભારે અકસ્માત થાય એવું છે. એટલે આ પ્રમાણે મારી અરજીઓ હતી.
મિત્રો, આ રઢુ ગામના પ્રવીણસિંહ કાકા છે અને એમના દ્વારા 27/11/2024ના દિવસે પ્રાંત અધિકારીશ્રીને આ રજૂઆતો કરેલી છે અને તે જે તે સમયે આ શૂટ કરેલો વિડીયો થોડો જૂનો છે, પરંતુ શેર કરી રહ્યા છે. તો મિત્રો, આ સાથે આપણે આજે જ ખેડા બસ સ્ટેશનમાં એન્ટ્રી માટે પુનઃ શહેર તરફનો ગેટ શરૂ કરાયો એનો નાનકડો વ્લોગ શેર કરીએ છીએ. ખેડા શહેરમાં બનતી વિવિધ ઘટનાઓ અને પ્રસંગો બનાવવા માટે જીપી સિરીઝના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.